હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે કેરીનું અથાણું બનાવીશું. કેરીના અથાણું બનાવવા માટે પહેલાં મેથી લીધી છે અને તેમાં વરિયાળી, ધાણાજી, આખા ધાણા, મીઠું અને મરી પાવડર અને હિંગ લીધી છે. હવે આમાં આપણે વઘાર નાખવાનો છે તેલનો. તો તેલના વઘાર કરવા માટે આ પાંચ કિલો મેથી છે, તો આમાં એક તપેલું એટલે કે દસ લીટર તેલ લીધું છે. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે જોવાનું છે મરીના દાણા નાખીને કે તેલ આપણું ગરમ થયું કે નહીં. તો આપણું તેલ હજી ગરમ નથી થયું. તો હજી આપણે પાછું ફરીવાર એકવાર ચેક કરીશું કે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. જો આ મરીના દાણા ફટાફટ ઉપર આવી જાય તો આપણું તેલ ગરમ થઈ ગયું કહેવાય. હજી તેલ આપણું ઓછું ગરમ થયું છે. જો આ રીતે ફટાફટ દાણા ઉપર આવી જાય તો થઈ ગયું કહેવાય. તમે જોઈ શકો છો, આ રીતે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક તપેલીની મદદથી તેલ સમ અલા મેથીમાં નાખીશું અને આ રીતે થોડું થોડું તેલ નાખી અને હલાવતા રહીશું કે એકસાથે તેલ નાખવાથી આપણી મેથી બધી બળી ન જાય, એટલે થોડું થોડું તેલ નાખી અને આ રીતે વઘાર કરીશું. તેલ નાખી અને ઘડીક આપણે ઢાંકી પણ દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે કરવાનું છે. પછી તેમાં આખા ધાણા, વરિયાળી, હિંગ તે બધી વસ્તુ ઉપરથી પણ પાછી થોડીક નાખવાની છે. સરસ સુગંધ પણ આવતી હશે. તમે જોઈ શકો છો, આ રીતે તેને હલાવતું રહેવાનું, જેથી કરીને આપણી મેથી બધી શેકાઈ જાય. પછી તેને ઢાંકી દઈશું. ધીમે ધીમે આપણે તેને હલાવતા રહેવાનું છે. આ રીતનું તેલ જોઈ શકો છો, થોડું થોડું નાખવાનું. આ રીતે મેથી આપણી શેકાઈ જાય, તેલ ઠંડુ પડી જાય પછી તેમાં હળદર નાખવાની છે. હળદર આપણે એક વાટકો લીધી છે પાંચ કિલો મેથીની અંદર. પછી આપણે સાવ ઠરી જાય પછી તેમાં લાલ મરચું પાવડર ભેળવી દઈશું. આ રીતે આપણો સંભાર રેડી છે. તમે જોઈ શકો છો, આપણો સંભાર રેડી થઈ ગયો છે. સરસ. હવે આપણે કેરીને લેવાની છે. આખી કેરી છે તો એ આપણે ખાટા આપણે હળદર અને મીઠું નાખીને બોળેલી છે. પાંચ દિવસ બોની પછી તેને બે દિવસ પંખા નીચે સૂકવવા દેવાની. આપણી કેરી આ બધી સુકાઈ ગઈ છે. હવે આમાં આપણે સંભાર ભરી લઈશું.
હવે આ કેરીને આપણે જિલ્લામાં ગોઠવી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધું જ બધી જ કેરી ગોઠવી દેવાની છે. હવે આ કેરીનું અથાણું આપણું એક વર્ષ સુધી બગડશે પણ નહીં. તમે જોઈ શકો છો. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.